રાજકોટના રૂપાલાના રોટી બેટીના વિવાદ નિવેદન બાદ ક્ષત્રિય સમાજ રોષે ભરાયો છે, ત્યારે ગઈકાલે રતનપુર ખાતે અસ્મિતા સંમેલનમાં ગુજરાતભરમાંથી ક્ષત્રિય સમાજના અગ્રણીઓ સહિતના લોકોએ શક્તિ પ્રદર્શન કરવા ભાજપને ફાળે પડી છે.
gujarat ભાજપે ક્ષત્રિય સમાજના આગેવાનોને ડેમેજ કંટ્રોલ માટે મોકલેલ જે ક્ષત્રિય નેતાઓને ભાજપૂત કહી ક્ષત્રિય સમાજે ભાજપ સામે બાયો ચડાવી લડી લેવાનો મૂડ બનાવી એક જ માંગ કરી છે કે રૂપાલાની ટિકિટ રદ કરો, પરંતુ હાલની સ્થિતિમાં ભાજપ હાઈકમાન્ડ રૂપાલાને બદલવાના મૂડમાં નથી. ત્યારે પ્રદેશ પ્રમુખ સી આર પાટીલે કહ્યું કે ક્ષત્રિય આંદોલનનો સુખદ નિવેડો લાવવા અમારા પ્રયત્નો છે.
એમના આગેવાનો સાથે ભારતીય જનતા પાર્ટીના પણ, ક્ષત્રિય સમાજના આગેવાનો પણ, મુખ્યમંત્રીશ્રી પોતે, હું, હર્ષ, અમે બધા જ એમની સાથે સંપર્કમાં છે, એમની સાથે વાત ચાલી રહી છે અને એનો સુખદ નિવેડો આવે એના માટે અમારા પ્રયત્ન છે જ, અમે એના માટે ગંભીર છે.
ક્ષત્રિય સમાજના આંદોલનને નિષ્ફળ બનાવવામાં ભાજપ સમર્થિત ક્ષત્રિય નેતાઓ વામડા સાબિત થયા છે, જેને લઈ ભાજપ પ્રદેશ નેતાઓની સ્થિતિ કફોડી બનતા આંદોલન ઉગ્ર બનતું જાય છે, જે ભાજપને નુકસાન પહોંચાડી શકે છે. હવે gujarat ભાજપની કમાન મોદી અને અમિત શાહની જોડાઈ સાંભળે તો જ ક્ષત્રિય આંદોલન મુદ્દે કોઈ નિવેડો આવી શકે તેમ છે. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.